ભચાઉમાં ઉભરાતી ગટરનું ચૂંટણી પહેલા કાયમી નિરાકરણ આવે તેવી માંગ. ભચાઉમાં ગટરોના રેલાના દૂષિત પાણીથી લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. લોકોના ઘરમાં ગટરના પાણી આવી જવાથી નાના બાળકોમાં બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે. વોર્ડ નંબર 6 તેમજ 7માં અવારનવાર ઉભરાતી ગટરના કારણે રાહદારીઓ અને શાળાએ જતા વિદ્યાર્થીઓને આવવા જવામાં ભારે તકલીફ પડે છે. તેથી કાયમી નિરાકરણ લાવવા માટે નગરપાલિકા અધિકારીઓ અનેકવાર રજૂઆતો કરી છતાં તંત્ર ધ્યાન આપતું નથી. સીતારામપુર ભઠ્ઠા વિસ્તાર, જૂનાવાડા વિસ્તારના રહીશો નગરપાલિકા કચેરી ખાતે અનેક રજૂઆતો કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે ચૂંટણી પહેલા ગટર સમસ્યા, પાણી સમસ્યાનું સમાધાન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Report by Gani Kumbhar.
દર્શક મિત્રો, હું છું ગની કુંભાર, આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે અને જે છેલ્લા 5 વર્ષથી સ્થાનિક વોર્ડના લોકો કેટલા પરેશાન છે એ આપણે આજે સ્થાનિક લોકો સાથે રૂબરૂ પરિચય કરાવશું. શું નામ છે માજી તમારું?
લે મૂકી દે. હેલો, આ ખતર સાહેબ શેરિયામાં હમા કરી ગયા અને મારા છોકરા બાજુ બે રહેતા હાલતા હાલતા પડી તમાકુ કરાવે. તમે ગરીબા માટે છો? આ તો અત્યારે જ આવો નકર પછી ખાશો.
કેટલો ટાઈમ છે આ સમસ્યા છે?
નામ છે હરખીબેન. અમારે આ ગટરું બારે માં છલકતું હોય, અમે બાયું પાવડા લઈને અમે કરીએ ત્યારે અમારે હાલા એવું થાય. આગેવાન તો કાંઈ કરતા નથી. આ 5 વર્ષ છે ગટરું છલકે રહ્યું, અમારે શું કરવું? આ અમારે પેલી અમને ગટરો નવું નાખી દે.
હવે તો
અહીંયા અમે પાવડા લઈને આમાં આવતા નથી. અમે પાવડા લઈને અમે કરીએ ત્યારે અમારે હાલે એવું થાય, નકર હાલા એવું ન થાય. ઈટમાં પગ દઈને હાલવા જાય જઈ પડ્યું એઠી.
પણ કોણ અમારી દવા કરવા આવે? 5 વર્ષ છે ચૂંટણી આગેવાની ચૂંટણીમાં આવ્યા, એણે આ 5 વર્ષ છે હજી કાંઈ કર્યું નથી. અને હવે આ નવા આવે છે એ અમને પેલી ગટર લાઈન નવી નાખી દે. મતદાન કરશો ને કે અમે મતદાન કરશો નહીં. અમારે બારે માસ ગટરો છલકતી હોય, અમારે હાલું કેમ કરી? અમે પાવડા લઈને અમે કરીએ ત્યારે અમે તમે અહીં આવી જાઓ, જોઈ જાઓ તો અમે તમને બતાવીએ કે અમે અરગો કરીએ ત્યારે અમાથી રસ્તામાં લાહે.
બીએસએલ ટાવરના બાજુમાં છે આખો મદીનાનગર ગટરથી છલે છે રહ્યો. ને અહીંયા કણે છે ને પાણીમાં કોઈ માણસો કે બચ્ચા નિસારી છોકરા પણ નથી ચાલી શકતા આ બાજુ, બરાબર? ને ગટરનો ક્યાંય આખા જ એરિયામાં ગટર જ છલે છે રે. માંગ છે નવા પાઇપ આવી જાય ગટરની ને રોડનો થઈ જાય. ને આ શેરિયામાં જેટલે ગટરના ઢાંકણા છે એ બધા નવેસર પાઇપ ને બધા આવી જાય. એ બાબતે એમ છે કે અમને પહેલાં જ અહીંયા કામ કરાવી દે ને પછી અમે વોટ દેશું, ત્યાં સુધી અમે વોટ નહીં દઈએ. કેમ કે અમારા ઝીણા છોરા છે ગટરની અંદર પડી ગયા છે, અહીંયા કાઢે પડશે અમે. ને બકરા ને બીજા ત્રીજા ઢોરો ને એ નીકળે છે, એ પડી જાય છે રે, તો અમે કાઢીએ છીએ રે. ને એ વાતે અમે અરજી પણ લખાઈ છે, તો હજી કાંઈ થયો નથી.